અરવલ્લી જિલ્લામાં આઠ થી બાવીસ વર્ષની દીકરીઓને કેન્દ્ર સરકાર બે લાખની સહાયે પ્રજાજનોને પોસ્ટ ઓફિસે દોડાવ્યા, સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ મેસેજથી લોકોમાં દોડધામ. અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ બેટી બચાવો બેટી પઢાઓ યોજનામાં કેન્દ્ર સરકાર આઠથી બાવીસ વર્ષની દીકરીઓને બે લાખની સહાય આપવામાં આવશે. આ પ્રકારની ભ્રામક યોજનાના મેસેજથી જિલ્લાના પ્રજાજનોમાં ભારે દોડધામ મચી હતી. સહાય મેળવવા પ્રજાજનો ભારત સરકાર મહિલા અને વિકાસ મંત્રાલય, શાસ્ત્રી ભવન, નવી દિલ્હીના પંજીકૃત સરકારે મોકલતા હોવાનું જાણવા મળ્યું છે. આ ફોર્મ ઝેરોક્સની દુકાનો અને ગ્રામ્ય વિસ્તારમાં લેભાગુ તત્વો સો રૂપિયામાં ફોર્મ વેચી લોકો પોસ્ટ ઓફિસમાં દોટ લગાવતા ભારે અફરાતફરી મચી હતી. પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અને વહીવટી તંત્ર દ્વારા ખુલાસો કરવા છતાં પ્રજાજનોએ રજિસ્ટર એડી કરવા લાઈન લગાવી હતી. મીડિયા થકી આખરે તંત્રને આ વાત ધ્યાને આવતા જિલ્લા વહીવટી તંત્ર દોડતું થયું. બેટી બચાવો બેટી પઢાઓના ફોર્મમાં સરપંચ અને નગરસેવકની સહી સિક્કા ઓળખ તરીકે માંગ્યા હોવાથી ગ્રામ વિસ્તારના સરપંચ અને નગરસેવકોએ પણ કોઈ પણ જાતની ખરાઈ કર્યા વગર સહી સિક્કા કરી આપ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે જિલ્લા વહીવટી તંત્રએ લોકોને કોઈ પણ પ્રકારની જાણકારી વિના ફોર્મ ભરવા ન જણાવ્યું હતું અને જિલ્લાની આઈસીડીએસ કચેરીનો સંપર્ક કરવા જણાવ્યું હતું. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ મેસેજ આખરે ખોટો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હોવાનું સામે આવ્યું છે. ઘટનાની ગંભીરતા જોઈ તંત્રએ લોકોને જાગૃત રહેવા અપીલ કરી હતી. જો કે સવાલ એ થાય છે કે આટલું મોટું કારસ્તાન થવા છતાં કોઈનું ધ્યાન કેમ ન ગયું? કારણ કે છેલ્લા બે દિવસથી આ મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
હા, અત્યારે આ સરકારે છે ને એ સ્કીમ કાઢી છે.
કોઈ ડોક્યુમેન્ટ.
આઠ વર્ષથી તો બાવીસ વર્ષ સુધી છોકરોના બેટી બચાવો, એમના પૈસા મળશે આઠથી તો બાવીસ વર્ષ સુધીમાં. એમાં ડોક્યુમેન્ટ આવી છે આધાર કાર્ડની ઝેરોક્ષ છોકરીની ને બેંકની પાસબુક આપી છે, એની ઝેરોક્ષ આપી છે, બસ એટલું. બીજું કંઈ બીજું કંઈ આપ્યું? આ ભારત સરકાર મોહનલાલ આપણે દિલ્હી મોકલવાનું છે.
મને એવું થયું કે લાવો, બધા ફોર્મ ભરે છે તો હું પણ ભરું, અને મને એમ થયું કે મારી એ જ નાની બેબી છે, હું એ પણ મને પણ લાભ મળવો જોઈએ, બરાબર. અને બેટી બચાવો બેટી પઢાઓ, બરાબર ને, એના માટે હું ફોર્મ ભર્યું, બધા ડોક્યુમેન્ટ્સ આપ્યા, એ જ આ બધા આધાર કાર્ડનો નંબર, સ્કૂલનો નંબર અને પાસબુકની નંબર, એ બધા ડોક્યુમેન્ટ્સ આપીને ફોર્મ ભર્યું છે અને પોસ્ટમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે. પોસ્ટ, અરે એસટીડીમાંથી.
Okay sir.
આપે જે ધ્યાન દોર્યું છે કે લોકો મોટી સંખ્યામાં બેટી બચાવોની યોજનાના નામે પોસ્ટ ઓફિસ મારફતે નવી દિલ્હીના સરનામે ફોર્મ મોકલતા હોવાનું જે જણાવ્યું છે, એ બાબતે તમામ જે જવાબદારો છે, નગરપાલિકા ના હોદ્દેદારો, મામલતદારશ્રીઓને જણાવવામાં આવેલ છે કે કોઈપણ યોજનાની ખરાઈ કરીને જ પછી ફોર્મ ભરવાનું રાખવું જોઈએ. અત્રેથી આપણા જિલ્લામાં પ્રોગ્રામ ઓફિસર મહિલા અને બાળ વિકાસ, જે આઈસીડીએસનો પ્રોગ્રામ છે, એનો પ્રોગ્રામ ઓફિસર જિલ્લા કક્ષાએ હોય છે અને તાલુકા કક્ષાએ સીડીપીઓ મહિલા અને બાળ વિકાસને લગતી કામગીરી કરતા હોય છે. તો કોઈપણ યોજનાકીય માહિતીની જરૂરત હોય તો પ્રોગ્રામ ઓફિસર અને સીડીપીઓનો સંપર્ક કરી એની સત્યતા ચકાસી અને પછી જ કોઈપણ ફોર્મ ભરવાની કાર્યવાહી કરવી જોઈએ એવું તમામને સલાહ આપવામાં આવે છે, વિનંતી કરવામાં આવે છે.
KTV news Gujarati સાથે વૈભવ રાઠોડ, મોડાસા.